તારીખ 9 નવેમ્બર 2025ના રોજ સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોલા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી દેસાઈ તથા તેમની સાથેના કોન્સ્ટેબલ ભરતભાઈ અને સાજનભાઈ પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એવી બાતમી મળેલી કે ચાંદલોડિયા વિસ્તારમાં એક કિરણ નામનો શખ્સ હલકી ગુણવત્તાનો દારૂ મોંઘી વિદેશી બ્રાન્ડની દારૂની ખાલી બોટલોમાં મેળવી અને બજારમાં ઊંચા ભાવે વેચી રહ્યો છે. આ માહિતી આધારે બાતમી વેરીફાઈ કરી જગ્યા ઉપર રેડ કરતા આરોપી કિરણ મળી આવેલ છે. તેની પૂછપરછ કરતા પોતે હલકી ગુણવત્તાનો દારૂ મોંઘી વિદેશી બ્રાન્ડની ખાલી બોટલોમાં ભેળવી અને બજારમાં વેચતો હોવાનું એને કબૂલેલું છે. આરોપી પાસેથી 52 જેટલી અલગ અલગ બ્રાન્ડની ભરેલી દારૂની બોટલ અને 13 જેટલી વિદેશી મોંઘી દારૂની ખાલી બોટલ મળી આવેલ છે. સમગ્ર રેકેટમાં આરોપીની સાથે અન્ય કોઈ ઈસમ સંકળાયેલ છે કે કેમ, પોતે માર્કેટમાં કોને આ દારૂ વેચતો હતો, એ સમગ્ર દિશામાં અત્યારે હાલ સોલા પોલીસ સ્ટેશન તરફથી તપાસ હાથ ધરવામાં આવેલી છે.